જમ્મુકાશમીરના પહેલગામ જેવી ઘટના બનાસકાંઠામાં ન બને તે માટે સુરક્ષા જરૂરી. બનાસકાંઠા જિલ્લાની પશ્ચિમી દિશામાં આવેલ ભારત પાકિસ્તાનની બોર્ડરના ઝીરો પોઈન્ટને સરકારશ્રી દ્વારા નડાબેટ બોર્ડર ટુરિઝમ સાઇટ તરીકે વિકસાવેલ છે. ધરતી ઉપરના સ્વર્ગની અનુભૂતિ કરાવતી આ જગ્યાએ દેશ વિદેશથી લાખો પ્રવાસીઓ મુલાકાત લેતા હોય છે. આ વિસ્તારની રાષ્ટ્રીય સુરક્ષાની ચિંતા કરી દેશના રાષ્ટ્રીય સુરક્ષા સામે જોખમ ઉપસ્થિત થવાનું નકારી શકાય તેમ નથી. તેમજ રાષ્ટ્રીય સુરક્ષા અને સલામતીને ધ્યાનમાં લેતા લેખિત આદેશથી તારીખ 20/5/2023ના રોજ કલમ 144 મુજબ બનાસકાંઠા અને તારીખ 12 મે 2023ના રોજ પાટણ કલેક્ટરશ્રીએ રણ વિસ્તારમાં પ્રવેશનું પ્રતિબંધનું જાહેરનામું પણ બહાર પાડેલ અને સ્થાનિક વિવિધ વિભાગના વહીવટીતંત્રને જાહેરનામાની સૂચનાઓનું પાલન કરવાની સૂચના પણ આપેલ અને આ જાહેરનામાનો ભંગ કરનાર વિરુદ્ધ આઈપીસી કલમ 188 મુજબ ફરિયાદ દાખલ કરવાની સત્તા પણ આપેલ, પરંતુ આ સૂચનાનું પાલન થયેલ નથી. ત્યારે પહેલગામની ઘટનાનું સંજ્ઞાન લેવાની જરૂર છે, કારણ કે તારીખ 20 જાન્યુઆરી 2024ના રોજ બોરુ અને તારીખ 28 જાન્યુઆરી 2025ના રોજ રડોસણ નજીક હથિયાર સાથે દિન દહાડે ફાયરિંગની ઘટનાઓ પ્રતિબંધિત વિસ્તારમાં બનેલી, જેમાં મુસ્લિમ ધર્મનું પાલન કરી રહેલા પરપ્રાંતીય ઈસમો સામેલ હોવાનું તપાસમાં બહાર આવ્યું. અમે અમારી જાણકારી મુજબ વર્તમાન સમયે પણ આ જ વિસ્તારમાં ગેરકાનૂની રીતે પ્રવેશ કરી ચૂકેલા ઈસમોની કોઈ જ માહિતી બનાસકાંઠા કે પાટણ જિલ્લા વહીવટીતંત્ર પાસે નથી. ત્યારે સવાલ એ થાય છે કે કલેક્ટર સૂચના આપેલ હોવા છતાં પણ વહીવટીતંત્ર શું પહેલગામની ઘટનાનું પુનરાવર્તન થાય એની રાહ જોઈ રહ્યું છે કે પછી પરપ્રાંતીય ઈસમોએ ખુલ્લે આમ દિન દહાડે ફાયરિંગો કરી વહીવટીતંત્ર ઉપર ભય ઊભો કર્યો છે? Bureau report, Satish Chauhan.
આજની તારીખે પણ વિસ્તારમાં ગેરકાનૂની રીતે પ્રવેશ કરી ચૂકેલા ઇસમોની કોઈ જ માહિતી બનાસકાંઠા કે પાટણ જિલ્લાના વહીવટીતંત્ર પાસે નથી. ત્યારે સવાલ એ થાય કે કલેક્ટરશ્રીએ સૂચના આપેલ હોવા છતાં વહીવટીતંત્ર શું પહેલગામની ઘટનાનું પુનરાવર્તન થાય એની રાહ જોઈ રહ્યું છે? સરકારશ્રીને એક નમ્ર વિનંતી છે કે આવી રીતે ઘોર કુંભકર્ણ નિંદ્રામાં કે ભયમાં અત્યારે જે વહીવટીતંત્ર છે એ સ્થિતિમાં મારા હિસાબે આ લોકોની ખરેખર તપાસ થવી જોઈએ અને આવા ઇસમો વિરુદ્ધ કાર્યવાહી પણ થવી જોઈએ. અહીંનું એક ડોઝિયર તૈયાર કરવામાં આવે કે આ વિસ્તારમાં કેટલા લોકો વસવાટ કરી રહ્યા. બનાસકાંઠા જિલ્લાની પશ્ચિમ દિશામાં આવેલ ભારત પાકિસ્તાનની બોર્ડરના ઝીરો પોઈન્ટ વિસ્તારને સરકારશ્રી દ્વારા નડાબેટ બોર્ડર ટુરિઝમ તરીકે વિકસાવેલ છે. ધરતી ઉપરના સ્વર્ગની અનુભૂતિ કરાવતી આ જગ્યાએ દેશ વિદેશથી લાખો પ્રવાસીઓ આવતા હોય છે. દેશની રાષ્ટ્રીય સુરક્ષા સામે જોખમ ઊભું થવાની સ્થિતિને નકારી શકાય તેમ નથી. તેમજ